નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 તારીખ 12મો મહિનો 2024 ને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ 4800 ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
97, 80, 90, 91, 92, 93, 95, 96, 97, 1105.
1105, 1105. 11, 15, 21, 25, 31.
1151 રૂપિયા ભાવ થયો. સુપર જીવીસ મગફળી એ કડ વગરની એ, જોઈ લ્યો. વજનમાં પણ સારું, દાણો પણ જોરદાર હે. 1151 રૂપિયા ભાવ થયો આનો આજનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી હા ભાઈ, સુપર માલ.
1 050, 95, 50, 51, 95, 90, 1100, 1100 રૂપિયા, 1100, 1100માં.
1100 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કટ વગરની એ, જોઈ લ્યો. વજનમાં પણ સારું હે. 1100 રૂપિયા ભાવ થયો બીટી 32નો આજનો, જોઈ લ્યો ક્વોલિટી.
68 રૂપિયામાં આવી ગયો બતાવાય તમને. 68 રૂપિયામાં લોકો હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 1068 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ, વજનમાં સારું છે. 1068 રૂપિયા ભાવ થયો આનો. 1018 રૂપિયા ભાવ થયો. 37 નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ તો વજનમાં સારું છે. 1018 રૂપિયા ભાવ થયો 37 નંબરનો આજનો, જોઈ લ્યો ક્વોલિટી.
50, 60, 65, 70, 70, 73, 74, 75, 70, 80, 78, 80, 72, 60, 70, 90, 91, 92, 92, 95, 97, 93, 98 રૂપિયા, 98માં લોકો હિન્દુસ્તાન.
આ મગફળીનો ભાવ 1098 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લ્યો. 1098 રૂપિયા ભાવ થયો આનો. જો આવો દાણો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 20, 22, 18, 1118, 1118, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 30, 28, 1128 રૂપિયા, 30, 31, 33, 34, 35, 36, 38, 40, 38 રૂપિયા, 43, 52,
કેટલા થયા? 45, 51, 55 ઘોડો,
56,
61,
62,
65,
60 રૂપિયા લખભાઈ હીરાવ.
બસ બસ નહીં, પછી બપોર પછી આવી ગયો, બધું થઈ જાય.
1165 રૂપિયા ભાવ થયો સુપર જીવીસ મગફળી એ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે, જોઈ લ્યો. 1165 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લ્યો ક્વોલિટી. આ ઢગલો.
15 5 85 70 870માં અભિષેક.
આ મગફળીનો ભાવ 870 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની છે, કડવાળી છે, જોઈ લ્યો.
97 રૂપિયા.
870 રૂપિયા ભાવ થયો આનો.
અરે ભાઈ, 97, 98, 99, 1000, 52, 54, 55, 58, 60, 58 રૂપિયા. 1058માં લખો ભાઈ, તમે લખો.
1058 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, વજનમાં સારી છે. 1058 રૂપિયા ભાવ થયો આ મગફળી. આ ઢગલો લૂઝનો.
75 રૂપિયા, 71, 76, 76, 77, 89, 80, 81, 85, 85, 86, 87, 86 રૂપિયા. 1086, 186માં.
1086 રૂપિયા ભાવ થયો. બીટી 32 મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ વજનમાં સારું છે, જોઈ લ્યો. 1086 રૂપિયા ભાવ થયો બીટી 32નો આજનો. આ ઢગલો છે લૂઝનો.
5, 10, 15, 25, 32, 40, 45, 50, 55, 55, 85, 85, 90, 80, 71, 88, 90, 91, 92, 95, 99, 1000, 99 રૂપિયા. જોઈએ 9 99, 9 99માં લખો.
1000 રૂપિયા ભાવ થયો. 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, વજનમાં સારું છે. 1000 રૂપિયા ભાવ થયો 39 નંબરનો આજનો. જીવીસ મગફળી એ 1152 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ વજનમાં સારું છે અને ભાઈ દાણો પણ જોરદાર છે. 1152 રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો આજનો, જોઈ લો ક્વોલિટી.